Amreli વકીલ મંડળ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના નિર્વાણ દિવસની ઉજવણી કરાઈ. amreli વકીલ મંડળ દ્વારા બાબાસાહેબ આંબેડકરના નિર્વાણ દિવસે પ્રમુખ NV ગીડાની અધ્યક્ષતામાં ઉજવણી કરી હતી. ડોક્ટર બાબાસાહેબ આંબેડકર કે જેઓ ભારતીય બંધારણના ઘડવૈયા, સમાનતા અને ન્યાય કરનાર સમાજ સુધારક તેમજ કાયદા શાસ્ત્રી તેમજ ભારતીય બંધારણના પિતાની ઓળખ ધરાવનાર એવા ડોક્ટર બાબા આંબેડકરની પ્રતિમા તેમની પુણ્યતિથિએ amreli વકીલ મંડળમાં ડિસ્ટ્રિક્ટ જજના વરદ હસ્તે અર્પણ કરી ખુલ્લી મૂકવામાં આવી હતી. કાર્યક્રમમાં તમામ સિનિયર તથા જુનિયર વકીલ મિત્રો તથા વકીલ બહેનોએ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
પાછળ રહી ગયો છે, જે ગરીબો છે, જે વંચિતો છે, જે અન્ય અન્ય લોકો જે ગામની બહાર રહે છે, જેને સમાજની સાથે બેસવા પણ નથી દેવામાં આવતા, એનું બધાનું સમાન કેવી રીતે સમાજમાં સમાનતા આવે એના માટે બાબા સાહેબે પ્રયત્નો કર્યા. બાબા સાહેબે ફક્ત અત્યારે લોકો એવું માને છે કે ખાલી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ માટે જ કામ કર્યું છે, પણ એવું નથી. દરેક વર્ગ, દરેક સમાજ માટે કામ કર્યું છે, પણ એના માટે બાબા સાહેબના પુસ્તકો વાંચવા પડે. પછી બીજું એ કહું છું કે દરેક બહેનોને પહેલાં અધિકારો નહોતા, બહેનોને બહાર નીકળવાનો અધિકારો નહોતા, બહેનોને પુરુષ સાથે કદમ
તમે પગભર જુઓ છો ને કે 1942ની આઝાદી પહેલાની જે અંગ્રેજોની કમિટી હતી ને એક્ઝિક્યુટિવ, એની અંદર બાબા સાહેબ શ્રમ પ્રધાન હતા. તમે ભાખરાનગર ડેમ સાંભળ્યો છે કે નહીં? એવા 6 ડેમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવ્યા છે. ખેડૂતોના પણ મસીહા છે. અને આ આપણી મારી વચ્ચે જ્યારે રિઝવાના મેડમ અને સોની મેડમ બેઠા છે અને જજ મેડમ બેઠા છે, બીજા જજ આપણા વકીલ મિત્રો બેઠા છે, મમતાબેન ત્રિવેદી બેઠા છે, ત્યારે 1951 ની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હિન્દુ કોડ બિલ નો લાવ્યા હોત તો આજે આપણી વચ્ચે આજે મેડમ ના બેઠા હોત. ઇન્દિરા ગાંધી દેશના વડાપ્રધાન ન હોઈ શકે. હિન્દુ કોડ બિલ લાવવા માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે રાજીનામું આપી દીધું.